હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના વાતાવરણમાં પલટો નોંધાયો છે અને જે પ્રકારે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે ગરમીની શરૂઆત થઈ છે તેની સાથે વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને તેનું કારણ છે સાયક્લોનિક સર્ક્યુલેશન. જે હવામાન વિભાગે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યના વાતાવરણમાં પલટો રહેશે, ધુમ્મસભર્યું વાતાવરણ, ભેજવાળું વાતાવરણ, તો ક્યાંક વરસાદી માહોલ પણ રહી શકે છે અને તે જ પ્રકારનો માહોલ અમદાવાદમાં પણ જોવા મળી રહ્યો છે. અને સાથે જ જે આગાહી કરવામાં આવી છે તેમાં આજે રાજકોટ, જુનાગઢ અને કચ્છની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને અમદાવાદ રાજકોટ હાઈવે હોય કે પછી અમદાવાદ શહેર હોય, ત્યાં ધુમ્મસભર્યું વાતાવરણ છે, ક્યાંક મોઇશ્ચર છે, ભેજવાળું વાતાવરણ છે અને એક અલગ માહોલ જે છે તે આજના દિવસે આ ગરમી સાથેનો આ માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે બે ઋતુ હાલ એક સાથે અનુભવાઈ રહી છે અને માટે જ ક્યાંક આ ઋતુની અસર લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ પડી શકે છે.